મુન્દ્રામાં ધ્રબ જીઆઈડીસી ખાતે ગોડાઉન નંબર 33માં મુન્દ્રા પોલીસ અને સાયબર સેલ દ્વારા દરોડો પાડ્યો હતો. સંયુક્ત તપાસમાં 1 કરોડ 71 લાખનો દારૂ પકડાયો હતો. મળતી વિગતો મુજબ દરશડીના અનિલસિંહ જાડેજા અને પાટણના શંખેશ્વર તાલુકાના મુજપુર ગામના મહિપતસિંહ કિરીટસિંહ વાઘેલાએ કુખ્યાત બુટલેગર રાજસ્થાનના અનિલ ઉર્ફે પાંડ્યા જગદીશ પ્રસાદ પાસેથી માલ મંગાવ્યો હતો. ટ્રક મારફતે દારૂ મંગાવી જીઆઈડીસીના ગોડાઉનમાં રાખવામાં આવ્યો હતો. દારૂ બિયરની 31,500 બોટલ મળી આવી હતી. સાથે પાટણના શંખેશ્વર તાલુકાના મુજપુર ગામના વિક્રમસિંહ દિલુજી વાઘેલા અને સુરેન્દ્રનગરના રામદેવસિંહ સુખદેવસિંહ જાદવની અટક કરાઈ હતી. બંનેને અદાલતમાં રજૂ કરતા 12 તારીખ સુધીના રિમાન્ડ મળ્યા છે. અન્ય આરોપીઓ હાજર મળી આવ્યા નથી. રામદેવસિંહ સામે ધાંગધ્રા, જોરાવરનગર અને મોરબી એ ડિવિઝનમાં 3, અનિલસિંહ સામે મુન્દ્રા, કોડાય, ગઢસીસા, નખત્રાણામાં 11, મહિપતસિંહ સામે મુન્દ્રા, પડધરી, જસદણમાં 7 તેમજ અનિલ સામે ઉછલ, ગોધરા તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ગુજસી ટોક સહિતની કલમો તળે ગુનો નોંધાયેલા હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે.